માંડવી તાલુકાનો નાના ભાડિયા ગામ તિરંગા યાત્રાથી દેશભક્તિના રંગે રંગાયું. નાના ભાડિયા ગામે હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન ગ્રામ પંચાયત દ્વારા કરાયું હતું. ગામના વથાણ ચોક, બસ સ્ટેશન ખાતેથી ગામના જૈન અગ્રણી પ્રવીણભાઈ ગોગરી, વહીવટદાર રાણસીભાઈ ગઢવી, તલાટી રમેશભાઈ ગઢવીના હસ્તે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં તુલસી વિદ્યામંદિર તેમજ નાના ભાડિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, બહોળા ગ્રામજનો અને શિક્ષકો ઉત્સાહભેર જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં વહીવટના રાણસીભાઈ ગઢવી, તલાટી રમેશભાઈ ગઢવી, જૈન સમાજના અગ્રણી પ્રવીણભાઈ ગોગરી, માજી સરપંચ ઓસમાણભાઈ લંગા, જયંતિભાઈ મહેતા, મુકેશભાઈ ચાવડા, દેવાંગભાઈ ગઢવી, મંજી ડોરુ, હિરેન પરમાર, મહેશ મોતા, દેવચંદભાઈ, રાજુભાઈ મારુ, જમાદાર પ્રદ્યુમનસિંહ જાડેજા, ઉદિત રાજગોર સહિત ઉપસ્થિત રહ્યા હતા. સાઉન્ડની સેવા હિરેનભાઈ પરમાર દ્વારા આપવામાં આવી હતી.
આજે અમે 2 વર્ષ તો અમારી રીતે તિરંગા યાત્રા ગામમાં કરી હતી, પણ આ વખતે સરકારશ્રીમાંથી પરિપત્ર આવ્યું કે દરેક ગામમાં તિરંગા યાત્રા કરવી. એ સંદર્ભે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે નાના ભાડિયા ખાતે અમે તિરંગા યાત્રા યોજી રહ્યા છે. એમાં અમારા વહીવટદાર શ્રી રાણસીભાઈ, અમારા મહાજનના મોભી પ્રવીણભાઈ, પ્રવીણકાકા, રાજુભાઈ તથા સમસ્ત મહાજન, પછી અમારા હાઈસ્કૂલનો સ્ટાફ અને હાઈસ્કૂલના છોકરા તથા પ્રાથમિક શાળાનો સ્ટાફ અને પ્રાથમિક શાળાના છોકરા અને જૈન મહાજનના સૌ લોકો તથા સૌ ગ્રામજનો અને સાથે પોલીસ સ્ટાફ પણ આજે આ યાત્રામાં જોડાણો છે. અને સૌ કોઈ તમે જોઈ શકો છો કે સૌ કોઈના દિલમાં એક જ આપણા રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ છે અને એ પ્રેમ દર્શાવવા માટે સૌ કોઈ અહીંયા હાજર થયા છે. અને અમે આખા ગામમાં ડીજે સાથે રાષ્ટ્રભક્તિના ગીતો વગાડતા વગાડતા ગામમાં પગે હાલીને યાત્રા અહીંયા બસ સ્ટેશનથી શરૂ કરી અને અમારી હાઈસ્કૂલ કને એનો સમાપન કરશું. અને સૌ કોઈના દિલમાં રાષ્ટ્રપ્રેમ છે અને એક સરસ રીતે આ તિરંગા યાત્રા યોજી રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન. આજે કચ્છ જિલ્લા માંડવી તાલુકાનો મારો ગામ, પોતાનું ગામ એટલે નાના ભાડિયા ગામ, અને આજે ચાતુર્માસ અહીંયા ચાલી રહ્યો છે ત્યારે સંખ્યામાં, બહુ સંખ્યામાં જૈન સમાજ અને અઢારે આલમ. અને હું એક વાત જરૂરથી કહીશ દેશવાસીઓને કે આપણે આજે આપણો રાષ્ટ્રનો મોટો તહેવાર કહી શકાય એટલે તિરંગો. તિરંગા માટે કહેવાનું મન થાય કે તિરંગો જે તે વખતે આજથી 75 વર્ષ, 80 વર્ષ, 100 વર્ષ પહેલાં જે પોતાનું બલિદાન દેશ માટે આપ્યો છે લોકો, એના માટેનો એક જનજાગૃતિનો અને યુવાન વર્ગમાં દેશ માટે એક અંદરથી પ્રેમ જાગે અને આપણે એક છીએ. આ ભારત દેશ અને તિરંગો એટલે અંદર અલગ અલગ અઢારે વર્ણ રહે છે, પણ આપણો ધર્મ મૂળ એક તિરંગો ધર્મ છે. એટલે આપણે દરેક વ્યક્તિ જાગીએ. તિરંગા યાત્રાનો મતલબ શું છે કે આપણા ગામને સ્વચ્છ બનાવો, આપણા ગામમાં આરોગ્ય સેવા સારી હોય. સરકારને પણ હું અભિનંદન આપું છું, ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપું છું, કેન્દ્રમાં નરેન્દ્રભાઈને અભિનંદન આપું છું. આપણે જાગીએ. આ તિરંગાનો મતલબ નરેન્દ્રભાઈનું એક વિઝન છે કે આપણે આપણા રાષ્ટ્ર માટે જાગીએ.
આપણી જવાબદારી છે, એક નાગરિક તરીકે આપણે આવ્યા છે. જ્ઞાતિ તો પછી નંબર 1 ભારત દેશની અંદર આપણે પૃથ્વી ઉપર જન્મ્યા છે અને એક યાત્રામાં આવ્યા છે. આપણો કાંઈ ગ્રાસ નથી આ દેશ ઉપર, કોઈનો પણ કોઈ વ્યક્તિનો ગ્રાસ નથી. આપણા માત્ર ને માત્ર નાગરિક છે, નાગરિક તરીકે આવ્યા છે અને આ રાષ્ટ્રને મજબૂત કરીએ.
કારણ કે મારી કદાચ પહેલી હાજરી હશે, પણ ગામના લોકોનો ઉત્સાહ અને સર્વ લોકોનો ઉત્સાહ જોઈને એવું થાય છે કે હમ ભી કિસી સે કમ નહીં હૈ. આપણો ઉત્સાહ બહુ કાબિલેદાયક છે અને બધા સહભાગી થયા છે અને મને પણ સહભાગી થવાનો આ જે અવસર મળ્યો છે એ બદલ હું ધન્યતા અનુભવું છું.
નાના ભાડિયા ગામ એટલે ખરેખર કહી શકાય કે ખૂબ જ ઉમદા ગામ છે અને આજે જ્યારે હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન નાના ભાડિયા ખાતે થયું છે ત્યારે અઢારે આલમ જે ગામમાં પ્રત્યેક નાગરિકમાં એક દેશ પ્રત્યેની દાજ જાગી ગઈ છે ત્યારે ખૂબ ખૂબ હર્ષ અને ગૌરવ થાય છે. મિત્રો, ફક્ત આપણે નારા લગાવીએ, ફક્ત દેશભક્તિની વાતો કરવાથી કંઈ જ નહીં થાય. આપણે નાનામાં નાનું કામ કરશું સ્વચ્છતાનું, નાનામાં નાનું કામ કરશું શિક્ષણનું, નાનામાં નાનું કામ કરશું આરોગ્યનું, તો એ લેખે લાગશે, સાચા અર્થમાં દેશ સેવા થઈ એમ ગણાશે. કારણ કે અનેકવિધ યોજનાઓ રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની જ્યારે ચાલુ છે ત્યારે વધુમાં વધુ લોકોને લાભ મળે, વધુમાં વધુ આ ગામમાં સુખાકારી જન્મે એ માટે સતત પ્રયત્નશીલ રહેતા આ ગામના સર્વે આગેવાનો, એ પછી ઓસમાનભાઈ હોય, મનુભાઈ હોય, દેવાંગભાઈ હોય કે અમારા સતત મુંબઈ રહીને પણ નાના ભાડિયાની સેવા ચિંતા કરતા એવા પ્રવીણભાઈ શેઠ હોય, દરેક આખે આખે અઢારે આલમમાં જે નાના ભાડિયાના મુખ્ય કહી શકાય એવા આરતી ગ્રુપના ચંદ્રકાંતભાઈ ગોગરીને પણ જરૂર યાદ કરશું કે ગટર યોજના હોય, વૃક્ષારોપણનું કામ હોય, શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય, દરેક વખતે ખડે પગે રહી અને આ નંદનવન ગામ બની રહ્યું છે ત્યારે ખૂબ હર્ષ થાય છે. અમે નાના ભાડિયા પંચાયતી પ્રાથમિક શાળા તેમજ તુલસી વિદ્યા મંદિર શાળા પરિવાર વતી દરેક આયોજક પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ધન્યવાદ. Thank you.
અમારા નાના ભાડિયા ગામે સરકારશ્રીના પરિપત્ર મુજબ જે ત્રિરંગા યાત્રાનું પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે સમસ્ત નાના ભાડિયાના આગેવાનો અને પ્રાથમિક શાળાના બાળકો, શિક્ષકો, તુલસી વિદ્યાલયના બાળકો, શિક્ષકો આ રેલીના સ્વરૂપે આજે ત્રિરંગાને ઓપ આપી રહ્યા છે. આપણા દેશ માટે પોતાની સીનામાં ગોળીઓ મારી ખાધી છે અને ફાંસીએ ચડી અને આપણે જે આઝાદી આપી છે ત્યારે આ ત્રિરંગો આપણું એક ગૌરવ છે. હું તો કહું છું દર સાલ ભારતના દરેક ગામડામાં આવી યાત્રા અને રેલીઓ હોવી જોઈએ. એ જ આપણો ઋણ અદા કરવાનું એક સમય છે અને સમયને સરે સરે ભારતવાસીઓ સ્વીકારી અને આ કાર્યક્રમમાં ભાગ લે એવી મારી અપીલ છે.